તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા શિરડી સાંઈબાબા. તો તમે જોઈ શકો છો, તમે આ બાજુ રહેવા માટેની સુવિધા છે અને આ બાજુ તમે જોઈ શકો છો રેલવે સ્ટેશન અને ભોજનાલય છે. તો તમે અહીંથી આવશો એટલે સીધી એન્ટ્રી કરતાની સાથે તો તમે વીઆઈપી અને ફ્રીવાળી સુવિધા ઉપર તમે દર્શન કરવા જઈ શકો છો. તો ચલો મિત્રો, આપણે અંદરથી બતાવીએ કે કેવું છે. તો તમે અહીંયા ચપ્પલ બપ્પલ મૂકીને પછી અહીંથી તમે દર્શન કરીને તમે આ લાઈન આવવાનું રહે. તો કહી દઉં તો પાંચ હોલ છે મોટા મોટા. તો તમને રસ્તામાં ચા, કોફી અને પાણીની સુવિધા તમને મળી રહેશે. તો તમારે દર્શન કરતા મિનિમમ એકથી દોઢ કલાક લાગશે મિત્રો. તો આવજો, શનિવાર, રવિવાર અને ગુરુવારે નહીં આવવાનું, કેમ કે અહીંયા એ લોકોનો વધારે ટ્રાફિક હોય છે. તો તમે આડા દિવસે આવશો તો તમારા માટે સારું રહેશે, શાંતિથી દર્શન થશે તમને. બાકી તમે જોઈ શકો છો, મોબાઈલ અને ચપ્પલ મૂકીને દર્શન કરવા અહીંથી પણ જઈ શકો છો. બાકી મેન ગેટ પેલી બાજુ છે, તો ત્યાંથી તમે એન્ટ્રી કરી શકો છો. મેં જે પ્રમાણે તમને કીધું ને કે ભાઈ બસો રૂપિયા પર પર્સન એ હોય છે અને ફ્રીવાળી પણ સુવિધા હોય છે. તો ત્યાંથી દર્શન કરીને આ ઉપર થઈને આ બાજુ મેન દર્શન કરીને બહાર પાછળના ભાગે પણ નીકળી શકો છો અને અહીંયા આગળના ભાગે પણ નીકળી શકો છો. તો જેટલું બને એટલું તમે પાછળના ભાગે જજો, તો જેથી કરીને તમને બીજી પણ જગ્યા જોવા મળી રહે. તો ખાસ ધ્યાન રાખવું અહીંયા આવો ત્યારે. બાકી અહીંયા વીઆઈપી સુવિધા પણ છે. તો શિરડી સાંઈબાબા મંદિરે કોણ કોણ આવેલું છે મિત્રો, કમેન્ટ કરજો. બાકી તમે આ રીતના જોઈ શકો છો, સાઈડમાં ચાલવાનો રસ્તા પણ આપેલા છે. સાઈડમાં તમને માર્કેટ પણ મળી રહેશે આરામથી. તો દર્શન માટેનો તમે જોઈ શકો તો પેડ દર્શન પણ છે અને ફ્રી દર્શન પણ છે. સામે બોર્ડ મારેલું છે, અહીંયા ઉપર પણ બોર્ડ માર્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો શિરડી સાંઈબાબા મંદિરે આવ્યા હોય તો કમેન્ટ કરજો. બાકી જો ખાણીપીણીના શોખીન હોય એમના માટે તો ખાસ છે. અહીંયા હોટલો તમને અને સસ્તું ખાવાનું પણ પંજાબી તમને એકસો વીસ રૂપિયાનું મળી રહેશે. સિત્તેર રૂપિયામાં, એંસી રૂપિયામાં તો આપણું ગુજરાતી ખાવાનું મળે છે અહીંયા. બાકી તમે જોઈ શકો છો, તમે મંદિરની એક્ઝેક્ટ સામેના ભાગે જશો ને, જ્યાંથી આપણે એન્ટ્રી કરી ત્યાંથી, તો ત્યાં ઘણી બધી રેસ્ટોરન્ટ છે તમારે. તો તમે ખાણીપીણીના શોખીનો એમના માટે પણ અહીંયા સારી સુવિધા છે. અને હોટલનું તમને ભાડા તો કહી દઉં કે પાંચસો રૂપિયાથી લઈને તમે હજાર પંદરસો સુધીમાં તમને ભાડાવાળી રૂમ મળી રહેશે. અને જો તમે ફેમિલી સાથે આવતા હોય, તમારે સાઈ ભક્ત નિવાસમાં રોકાવું હોય તો પર પર્સન બસો રૂપિયા છે, તો તમને રૂમ પણ મળી રહેશે. જો તમારી ઓળખાણ હશે તો તમને અહીંયા રૂમ મળી રહેશે. સિંગલ વ્યક્તિઓને પણ, સિંગલ વ્યક્તિને તો અલાઉડ જ નથી, બે ફ્રેન્ડ્સ પણ અલાઉડ નથી. ખૂનનો રિશ્તો હોય તો મળી રહે. બાકી તમારી ઓળખાણ હશે તો પાંચ ગ્રુપમાં સર્કલ હશે તો તમને રૂમ મળી રહેશે આરામથી.
બાકી તમે અહીંથી આગળ આવશો, તમે લખ્યું દર્શન માટેનો રસ્તો આગળની સાઈડે, તો અહીંથી બધા બહાર નીકળવાનો રસ્તો છે, કારણ કે અંદર ફોન અલાઉડ નથી એટલે આપણે અંદરથી બતાવીશું નહીં. પણ તમને એક જગ્યા બતાવું, જ્યારે તમે દર્શન કરીને બહાર નીકળશો તો બહાર નીકળવા માટેનો રસ્તો કયો છે. તો તમે દર્શન કરીને અહીંયાથી પણ બહાર આવી શકો છો અને આમ પાછા જઈ શકો છો, પણ તમારે આ બાજુ નહીં આવવાનું, તમારે જેટલું બને એટલું પાછળના ભાગે જવાનું, તો તમને માર્કેટ ને બધું સારી જગ્યા મળી રહેશે. બાકી અહીંયા બાજુ બહાર નીકળતાની સાથે તમને આ હોટલ અને કોમ્પ્લેક્સો પણ ઘણા બધા છે. જમવા માટેની સુવિધા તમને એક નંબર છે અહીંયા. તો અહીંયા આરામ કરવા માટેની પણ સુવિધા આપી છે. તો તમારે સવારે આવીને સાંજે નીકળી જવું હોય તો પણ સુવિધા છે અહીંયા. આ રીતે તમે અહીંયા જો બધા ફોટા ફેમિલી સાથે ફોટા પડાવે છે. આ મોટો હોલ છે, અહીંયા તમે ફોટો પણ પડાવી શકો છો મિત્રો. આવી રીતે તમને આરામ કરવાની સુવિધા પણ છે. બાકી માર્કેટની અંદર તમે જોઈ શકો છો, આ રીતે તમને પ્રસાદી મળી રહેશે. તો આની અંદર મિત્રો બુંદીની પ્રસાદી છે, તો તમે દર્શન કરીને નીકળશો એટલે તમને એક એક પેકેટ મળશે આવી રીતના. દર્શન કરીને જ્યારે તમે લાસ્ટમાં નીકળશો ત્યારે આ નીકળવા માટેનો રસ્તો છે, તમે જોઈ શકો છો મિત્રો. તમે દર્શન કરીને અહીંથી તમે બહાર નીકળી શકો છો. બહાર નીકળીને અહીંયા તમને આરામ કરવાની સુવિધા મળી રહેશે આવી રીતના. બાકી અંદર તો ફોન અલાઉડ નથી. તો આવી રીતના તમે અહીંથી નીકળીને તમે આ રસ્તે નીકળશો ને, બાજુમાં સામે જ ગેટ આપ્યો છે, એ ગેટમાં નીકળવાનું, જેથી કરીને પાછળનું માર્કેટ અને બીજી જગ્યા પણ સારી જોવા તમને મળી રહેશે. તો બહાર દર્શન કરતાની સાથે નીકળશો એની સાથે આ માર્કેટ મળી રહેશે. તો અહીંયા ડિસ્પ્લે સામે આપેલી છે, તો અહીંથી ડિસ્પ્લેમાંથી પણ દર્શન કરી શકો છો મિત્રો. બાકી માર્કેટ તમે જોઈ શકો છો, અહીંયા રાત્રે આવો તો ખૂબ સારી મજા આવે એવી છે. બાકી તમે અહીં ડિસ્પ્લેમાં જોઈ શકો છો તમે, આ છે સાંઈબાબા શ્રદ્ધા સાબુરી. બાકી તમે અહીંથી દર્શન કરીને આ બાજુ નીકળશો ને એટલે તમને આ પણ જગ્યા જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા તો લોકો દર્શન કરીને પછી અહીંયા પણ જોવા માટે આવે છે.
આવી રીતે. પછી આવી રીતે માર્કેટ પણ છે, તમે તમને અહીંથી બધું વસ્તુ પણ મળી રહેશે આવી રીતના. લોકો ખરીદી કરજો, કાજુ, બદામ, દ્રાક્ષ, કેમ કે અહીંયા નાસિકથી આવે છે ને એટલે તમને સૌથી સારામાં ક્વોલિટીમાં મળી રહેશે આવી રીતે દ્રાક્ષને એવું. બાકી આ જે સામે દેખાય છે મેન મંદિર છે સાંઈબાબાનું. તો તમે ક્યારેક પણ આવો તો એકવાર જરૂરથી અહીંયા રાત્રે ફરજો, કેમ કે તમે મેં કીધું ને આગળના ભાગે તમે નીકળશો ને તો આ માર્કેટ જોવાનું તમારું રહી જશે. તો જેટલો બને એટલો પાછળના ભાગેથી જ નીકળજો. આ મેન મંદિર છે, તમને પાછળથી મેન મંદિર પણ દેખાશે આ રીતના. તો જો લોકો દર્શન કરીને અહીંથી બહાર નીકળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કાકડી, પછી કેરી, આવું બધું વધારે મળે છે. કે માર્કેટમાં બધી જ વસ્તુ મળી રહે, જ્યાં આપણા ત્યાં મળે એવી રીતના. તો આ છે સાંઈબાબાનું મેન મંદિર, તમને પાછળથી બતાવું. ઘણા લોકો અહીંથી ફોટા પણ પાડે છે, કેમ કે અંદર ફોન અલાઉડ નથી હોતો.
काहीच जात नाही.
આવી રીતના આ છે મેન મંદિર, અહીંથી પણ તમે ફોટા પાડી શકો છો. આ બજારના પાછળના ભાગે નીકળશો તો તમે અહીંયા મંદિર જોડે ફોટા પડી જશે આ રીતના. બાકી તમે આગળના ભાગેથી નીકળશો તો તમે ફોટા નહીં પાડી શકો મિત્રો. બે મેન બજાર તો પાછળના ભાગે છે. એક બીજો સરસ સેલ્ફી પોઈન્ટ આપેલો છે અહીંયા, આઈ લવ સાંઈબાબા લખી. તો ખૂબ સરસ જગ્યા છે ફોટા પડાવવા, ફોટાવાળાના શોખીન હોય એમના માટે ખાસ જગ્યા છે અરે. તો જેવા તમે અહીંયા આવશો તો આ ગાર્ડનની બહાર તમે જોઈ શકો છો શિરડી નગર પરિષદ, આઈ લવ સાંઈબાબા. તો તમને આવી રીતના સેલ્ફી પોઈન્ટ પડાવવા માટેની સરસ જગ્યા રહેશે, તમે જોઈ શકો છો. પછી એની બાજુ એક્ઝેક્ટ બાજુમાં બગીચો પણ છે, તો બગીચાની અંદર તમે જોઈ શકો છો અહીંયા પણ સેલ્ફી પોઈન્ટ સારો આપેલો છે. અહીંયા જો ઘણા લોકો જો અહીંથી સેલ્ફી પોઈન્ટ પાડે છે. સેલ્ફી પોઈન્ટ એ ફોટા પાડવા અચૂકથી આવજો, આ જગ્યા છૂટી ના જાય તમારાથી. તમે જોઈ શકો છો અહીંથી પણ સરસ ફોટા આવશે. ગાર્ડનમાં બેસવા માટેની પણ સુવિધા છે, અહીંયા બેસી પણ શકો છો તમે. બાકી જો ઘણા લોકો અહીંયા ફોટા પાડે છે અને બેસે પણ છે.
બોલા.
તો મેં તમને કીધું હતું કે ગુજરાતી માણસો માટે ખાસ સુવિધા છે અહીંયા. આપણા ગુજરાતીઓ તમને ખબર જ છે ખાસ કયા કારણે આવતા હોય છે. પણ એના સિવાય પહેલાં કહી દઉં કે ભાઈ, અમે પીતા નથી, એટલે ખોટી કમેન્ટ કરવી નહીં. તો આ સામે તમે જોઈ શકો છો, આવી રીતના રેસ્ટોરન્ટ પણ ખૂબ સરસ મળી રહેશે. જોઈએ એટલી રેસ્ટોરન્ટ છે અહીંયા. તમે રાત્રે આવશો એટલે તમને દેખાશે. બાકી તમે શનિ શિંગણાપુર જવો તો આવી તમને રિક્ષાઓ પણ મળી રહેશે. તો ચલો મિત્રો, મળીએ હવે આપણી નેક્સ્ટ લાઈવમાં.